પરીક્ષિતનું જીવન બહુ પવિત્ર હતું. પરીક્ષિતને સ્પર્શ કરવાની કલીને હિંમત થઈ નહીં. કલી પુરુષે માયા બતાવી છે. એક જ પગ ઉપર એક બળદ ઊભો છે. બળદના ત્રણ પગ કોઈએ કાપી નાખ્યા. એક ગાય માતા બહુ દુર્બળ છે. એક શૂદ્ર કાળો કાળો પુરુષ ગાયને બળદને મારે છે. મારા રાજમાં ગાયને બળદને કોણ ત્રાસ આપે? પ્રાચીન કાલમાં રાજાઓને પદવી હતી ગૌ બ્રાહ્મણ પ્રતિપા. ગાય અને બ્રાહ્મણને રાજા સુખી રાખે. બ્રાહ્મણ જગતને જ્ઞાન આપે છે અને ગાય માતા બળ આપે છે. જગતમાં ઘણા જીવો અજ્ઞાનથી દુઃખી થાય છે. અજ્ઞાન હોય છે. સમાજનું અજ્ઞાન દૂર કરવું એ બ્રાહ્મણનું કામ છે. જ્ઞાનથી શાંતિ મળે છે. બ્રાહ્મણ જગતને જ્ઞાન આપે છે અને ગાય માતા બધાને બળ આપે. ગાયનું દૂધ શક્તિને વધારે છે. ભેંસનું દૂધ ચરબીને વધારે છે. બધા જ ગાય માતાનું દૂધ પીવાનો આગ્રહ રાખે ને તો આજે જગતમાં જે અનર્થ થયો છે તે અનર્થ થાય. બધા એવો નિશ્ચય કરે ગાયનું જ દૂધ લેવું છે. બધા એવો નિશ્ચય કરે ગાયને ગૌગ્રાસ આપ્યા વિના મારે ખાવું નથી, ગાય માતાને થોડું પણ આપ. બધા જ ગૌગ્રાસ નિકાલે કાઢે તો અનેક ગાયોનું પોષણ. ગાયનું દૂધ પીવો બુદ્ધિને શુદ્ધ કરશે, શક્તિને વધારશે. ભેંસનું દૂધ ચરબીને વધારે છે અને બુદ્ધિને જડ બનાવે. ભેંસનો દીકરો બુદ્ધિહીન હોય છે, ડોબો છે. આજકાલ આ ચા પીનારા લોકોને ગાય માતાનું દૂધ થોડું પાતળું હોય છે અને તેથી એમને ચામાં મજા આવતી નથી. કોઈ ચા ગાયનું દૂધ આપે તોય લેતા નથી, ભેંસનું દૂધ મંગાવે. અને બહુ ભેંસનું દૂધ પીવાથી એમની બુદ્ધિ ભેંસના દીકરા જેવી જ થઈ જાય છે. ભેંસનો દીકરો જડ બુદ્ધિ વાળો, ગાય માતાનો દીકરો તીવ્ર બુદ્ધિ. ગાયની સેવા. મારા રાજમાં ગાયને કોણ ત્રાસ આપે છે? આ બળદના ત્રણ પગ કોને કાપ્યા છે? બળદ ધર્મરાજ છે. સત્ય, દયા, તપ અને પવિત્રતા ધર્મના ચાર અંગ છે. કલિયુગમાં ત્રણ પગ કાપી નાખ્યા છે. કલિયુગમાં સત્યના દર્શન થતા નથી. લોક મિથ્યા ભાષણ બહુ, તપના દર્શન થતા નથી. જીવન વિલાસી થઈ. કલિયુગમાં પવિત્રતા દેખાતી. માનવ બહારથી જેવો ઉજળો દેખાય છે એવો અંદરથી નથી હોતો. મન બગડેલું. કલિયુગમાં ધર્મના ત્રણ પગ કાપી નાખ્યા છે. એક જ પગ ઉપર ધર્મ ઊભો છે. દયા દાન ઉપર ધર્મ કંઈક ટકે. પરીક્ષિત રાજાએ કહ્યું તારા ત્રણ પગ કોને કાપ્યા છે? ધર્મરૂપી બળદ બોલ્યો છે કોણ દુઃખ આપે છે એનો નિર્ણય થયો નથી. પાપીના સન્મુખ આંગળી બતાવે તો એને પાપ લાગે. પાપીનું સ્મરણ કરે તો પાપ લાગે. પાપીના સન્મુખ જે આંગળી ચીંધે એને પાપ લાગે. ધર્મરૂપી બળદ બહુ બોલવામાં ચતુર છે. કોણ દુઃખ આપે છે એનો નિર્ણય થતો નથી. જીવ કરેલા કર્મનું સુખ દુઃખ ફળ. કેટલાક એવું કહે છે કે દુઃખ સ્વભાવના લીધે થાય. જેનો સ્વભાવ બરફ જેવો ઠંડો છે, જેનો સ્વભાવ સરળ છે, એ જ્યાં જાય ત્યાં સુખ છે. જેનો સ્વભાવ બહુ કડક છે એ જ્યાં જાય ત્યાં હૈયું બાળે. કેટલાક લોકો એવા હોય છે, એમની ઈચ્છા પ્રમાણે ઘરમાં રસોઈ ન થાય તો હૈયું બાળે. દાળ ઠંડી છે, અરે દાળ ઠંડી છે તો તું શું કરવા ગરમ થાય છે? તું ઠંડો થઈ જા. સ્વભાવ માનવનો ખરાબ છે તેથી જીવ દુઃખી થાય છે. દુઃખનું કારણ શું છે તે બરાબર કોઈ કહી શકે નહીં.
તમે જ વિચાર કરો. પરીક્ષિત સમજી ગયા છે, કલીને મારવા તૈયાર થયા. કલીએ કહ્યું કે મને મારશો નહીં, હું શરણે આવ્યો છું. રાજાના ચરણને સ્પર્શ કર્યો. અતિ પાપી, અતિ કામી જેને સ્પર્શ કરે છે. તમે જેને સ્પર્શ કરો છો એના શરીરના પરમાણુ તમારા શરીરમાં આવે. મંથરાનો સ્પર્શ થયા પછી કઈ કઈની બુદ્ધિ બગડી. કઈ કઈનો રામજી વિચાર બહુ કરે છે. અમારા ઋષિઓ સૂક્ષ્મ દૃષ્ટિ રાખતા હતા. જેનું સૂક્ષ્મ શરીર બગડેલું છે એને અડવું નહીં, કોઈનો તિરસ્કાર ન કરો, બધાને વંદન કરો, બધાને માન આપો, વિના કારણ કોઈને અડવું. તમે જેને સ્પર્શ કરો છો એના શરીરના પરમાણુઓ તમારા શરીરમાં આવે છે. તે સમયે કદાચ મન બગડશે નહીં, પછી બગડશે. ધર્મની ગતિ અતિ સૂક્ષ્મ છે. કલીનો સ્પર્શ થયો, બુદ્ધિ બગડી ગઈ. પરીક્ષિત રાજાએ કહ્યું, જે ઘરમાં જુગારનો પૈસો જાય તે ઘરમાં તું રહેજે. જે ઘરમાં બુદ્ધિપૂર્વક કોઈ પણ જીવની હિંસા થાય એ ઘરમાં તું રહેજે. જે જ્યાં વેશ્યાઓ રહે છે ત્યાં તું રહેજે. જ્યાં લોકો મદિરા માંસનું સેવન કરે ત્યાં તું રહેજે. કલીએ કહ્યું, મને કોઈ સારી જગ્યા આપો કે સુવર્ણમાં તારો નિવાસ થશે. કલી પ્રસન્ન થયો. રાજાના ઘરમાં અન્યાયનું ધન બહુ આવે છે. જે પૈસો પાપથી આવે છે એ ધનમાં કલીનો નિવાસ છે. જીવનમાં ધનની જરૂર છે, ધન કરતા પણ ધર્મની વધારે જરૂર. ધન કરતા પણ ધર્મ શ્રેષ્ઠ છે. જે ધનને ધર્મની મર્યાદા નથી એ ધનમાં કલીનો નિવાસ થાય. રાજાના ઘરમાં અન્યાયનું ધન ઘણું આવે છે. પરીક્ષિત રાજાને એવી ઈચ્છા થઈ, મારા વડીલોએ મારા માટે શું રાખ્યું છે તે મેં જોયું નથી. જોવા લાગ્યા, પેટીમાં સુંદર મુગટ મળ્યો. રાજાને બહુ ગમ્યો. વિચાર કર્યો નહીં, માથે રાખ્યો. કોઈ વસ્તુનો ઉપયોગ કરતા પહેલા થોડો વિચાર કરો, આ શુદ્ધ છે કે અશુદ્ધ છે. પ્રત્યેક વસ્તુમાં ત્રણ દોષ આવે છે: કાળ દોષ, કર્તાનો દોષ અને નિમિત્તનો દોષ. કયા કાળમાં એ આવ્યું છે? કાળ અશુદ્ધ હોય તો તે વસ્તુ બગડી જાય છે. લાવનાર કોણ છે, કેવા ભાવથી લાવ્યો છે, ભાવથી વસ્તુમાં અશુદ્ધિ આવે છે. પરીક્ષિત રાજાએ વિચાર કર્યો નહીં. આ જરાસંધનો મુગટ હતો, અન્યાયથી ધન ભેગું કર્યું. પાંડવોના ઘરમાં અન્યાયનું ધન હતું. અન્યાયનું ધન કમાવનારને શાંતિ આપે નહીં. ઘરમાં રાખ્યું હોય તો છોકરાઓની બુદ્ધિ બગાડે. પરીક્ષિતની બુદ્ધિ બગડી ગઈ. શિકાર રમવા ગયા, અનેક જીવોની હિંસા કરી. મધ્યાહ્ન કાળમાં ભૂખ લાગી છે, તરસ લાગી છે. શમીક ઋષિના આશ્રમમાં આવ્યા. તે સમયે શમીક ઋષિ ધ્યાન કરતા સમાધિમાં હતા. રાજાને ખોટું લાગ્યું, આ સમાધિનું ઢોંગ કરે છે. એમની સમાધિ સચ્ચી સત્ય છે કે મિથ્યા છે? મરી ગયેલો સાપ ઋષિના ગળામાં નાખ્યો. બુદ્ધિ બગડી છે. આજે મસ્તકમાં મુગટ નથી, કલી બેઠો છે. શમીક ઋષિના ગળામાં મરી ગયેલો સાપ આવ્યો. શમીક ઋષિ પરમાત્માનું ધ્યાન કરતા. વેદોમાં વર્ણન છે, ભગવાન કાળના પણ કાળ છે. કાળ ભગવાનના આધીન છે. જે ભગવાનના ધ્યાનમાં તન્મય બને છે એના ગળામાં મરી ગયેલો સાપ આવે છે. સર્પ કાળનું સ્વરૂપ છે. કાળ સર્પ મરી ગયો છે. શમીક ઋષિના ગળામાં મરી ગયેલો સાપ આવ્યો.
રાજાના ગળામાં જીવતો સાપ જવાનો. જે બીજાનું અપમાન કરે એ પોતાનું જ અપમાન કરે. જે બીજા સાથે કપટ કરે એ આત્મા સાથે જ કપટ. શરીર બધાના ભિન્ન ભિન્ન છે, શરીરમાં ઈશ્વર એક જ છે. રાજાની બુદ્ધિ બગડી છે, બ્રાહ્મણનું અપમાન કર્યું છે. હું રાજા છું, ગમે તે કરી શકું છું. ઘેર આવે છે. શમીક ઋષિના પુત્ર શૃંગીને ખોટું લાગ્યું. શૃંગીએ શાપ આપ્યો. સાતમે દિવસે પરીક્ષિતને તક્ષક નાગનો દંશ થશે. પરીક્ષિત રાજાએ જયારે સાંભળ્યું મને શાપ થયો છે, સાતમે દિવસે હું મરવાનો છું. પરીક્ષિત વિચાર કરે છે, આ શાપ નથી, 7 દિવસ ભક્તિ કરવાનો મને સમય આપ્યો. મને એવો શાપ આપ્યો હોત કે આજે મરી જશે તો હું શું કરવાનો હોત? ઋષિકુમારે મને 7 દિવસ ભક્તિ કરવાની તક આપી છે. ભગવાન જયારે કૃપા કરે છે ત્યારે માનવને ભક્તિ કરવાની તક આપે છે. ભક્તિની તક ગુમાવશો નહીં. જીવનમાં થોડી અનુકૂળતા હોય તો વધારે ભક્તિ કરો. તક જે ગુમાવે એનું તકદીર ટૂંકું થાય. મને 7 દિવસ ભક્તિ કરવા માટે આ સમય આપ્યો છે. પરીક્ષિત ગંગા કિનારે ગયા છે. શ્રી ગંગામાં મરણને સુધારે. કસ્તામ ન સેવેત મરિષ્યમાણા. ગંગાજીને વંદન કરીને સ્નાન કર્યું છે. ગંગા કિનારે બેઠા. જીવનમાં એક જ વાર પાપ કર્યું હતું. ધન્ય છે પરીક્ષિત રાજાને. પાપ કર્યા પછી પાણી પણ પીધું નથી. જે દિવસે પાપ થાય તે દિવસે તમે ઉપવાસ કરો. ઉપવાસ કરવાનો એટલે શિંગોડાનો શીરો ખાવાનો નહીં. આજે મેં પાપ કર્યું, આજે મારે કઈ ખાવું નથી. જીવનમાં એક જ વાર પાપ કર્યું, પાપ કર્યા પછી પાણી પીધું નથી. ગંગા કિનારે બેઠા છે. પરીક્ષિત હવે રાજા નથી, પરીક્ષિત ઋષિ જેવા થયા છે. ઋષિ ઋષિને મળવા જાય છે. સાતમે દિવસે મરવાનું છું તે સાંભળ્યું. વિલાસી જીવનની સમાપ્તિ થઈ. પરીક્ષિત હવે રાજા નથી, ઋષિ છે. અત્રિર્વસિષ્ઠશ્ચવનશરદ્વાન અરિષ્ટનેમિર્ભૃગુરંગિરાશ્ચ પરાશરો ગાધિસુતોથ રામઃ તથ્ય ઇન્દ્ર પ્રમદેધ્મવાહૌ મેધાતિથિર્દેવલ આર્ષ્ટિષેણા ભારદ્વાજો ગૌતમઃ પિપ્પલાદઃ મૈત્રેય ઔર્વઃ કવશઃ કુંભયોનિ દ્વૈપાયનો ભગવાન નારદશ્ચ. 27 ઋષિઓના નામ બતાવ્યા. ગુરુ દત્તાત્રેય ભગવાનના પિતા અત્રિ ઋષિ કૃપા કરીને શ્રી રામચંદ્રજીને તત્વજ્ઞાનનો ઉપદેશ કરનાર શ્રી રામચંદ્રજીના સદગુરુ વશિષ્ઠ ઋષિ આવ્યા છે. અગસ્ત્ય મુનિ કૃપા કરીને આવ્યા છે. વ્યાસ નારાયણ આવ્યા છે. ઋષિઓને યાદ કરો. તમે બધા ઋષિના બાળક છો. તમારો જન્મ કોઈ ઋષિના વંશમાં થયો છે. ઋષિઓને ભૂલશો નહીં. ઋષિઓનું સ્મરણ કરવાથી મન પવિત્ર થાય. 27 ઋષિના નામ બતાવ્યા છે. ઋષિઓને વંદન કરી પરીક્ષિત રાજાએ કહ્યું છે, હું સાતમે દિવસે મરવાનો છું, મારું મરણ સુધરે એવો મને ઉપાય. આજે મને બહુ દુઃખ થાય છે. જીવનમાં મેં કોઈ દિવસ મરવાની તૈયારી કરી નથી. કથા સાંભળ્યા પછી થોડી થોડી મરવાની પણ તૈયારી કરજો. મેં આજ સુધી મરવાની તૈયારી કરી નથી, મને તેથી દુઃખ થાય છે. કૃપા કર. સાતમે દિવસે હું મરવાનો છું.
જન્મ જન્મ મુનિ જતન કરાઈ, તો રામ કહી આવત. કોઈને બોલવાની હિંમત થતી નથી. કેટલાક ઋષિ જ્ઞાની છે, ભક્તિ ઓછી છે. કેટલાકમાં ભક્તિ છે, જ્ઞાન ઓછું છે. કેટલાકમાં જ્ઞાન ભક્તિ છે, વૈરાગ ઓછો છે. જ્ઞાન, વૈરાગ અને ભક્તિ તીનો જ્યાં પરિપૂર્ણ હોય અને એ જ 7 દિવસમાં મુક્તિ આપી છે. પરીક્ષિત મહારાજ ગભરાયા છે, ભગવાનને શરણે ગયા છે. કૃપા, તમારા લાડીલા પાંડવોના વંશમાં મારો જન્મ. સાધારણ માનવને ભય લાગે છે ત્યારે ભક્તિ કરે, માનવને ભય લાગે ત્યારે પાપ છોડે છે. પરીક્ષિતને મરણનું ભય લાગે છે. હવે હું મરવાનો છું, મેં સાંભળ્યું છે યમદૂત બહુ મારે છે, અંતકાળમાં મારી શું દશા થશે? આ મોટા મોટા ઋષિઓ આવ્યા છે, કોઈને બોલવાની ઈચ્છા થતી નથી. હવે હું પરમાત્માને શરણે જઈશ.